ઘણા ખેડૂત મિત્રોને પ્રશ્ન હોય કે ઝટકા મશીન તો લાવ્યા, એને બેટરી હારે અને સોલાર પેનલ હારે કનેક્ટ પણ કરી દીધું, પણ ત્યાર પછી ફેન્સિંગની અંદર ઝટકો આવે છે કે નહીં, ઘણી વખતે ધીમો આવે છે, તો એનો પ્રશ્ન શું છે, શું કામ ઝટકો નથી આવતો, ચેક કઈ રીતે કરવો, એના માટે આખે આખો આ ડેમો Agriansh company તરફથી આજે આ વિડીયોમાં હું તમને બતાવું છું. સૌથી પહેલા હું તમને એ જણાવી દઉં કે ઝટકા મશીનના પ્લસ અથવા તો લાલ છેડા સાથે આપણે ફેન્સિંગને જોડતા હોઈએ અને એના કાળા છેડા સાથે આપણે તેનું અર્થિંગ કરતા હોઈએ. આ ડેમોની અંદર અમે અર્થિંગ તો કરેલું નથી, પણ અર્થિંગ હંમેશા અર્થિંગ કીટથી હોવું જોઈએ. અહીંયા ડેમોની અંદર અમે અર્થિંગ સામાન્ય રીતે એમના છેડાને જમીન સાથે અડાડીને તમને બતાવેલું છે. આ કનેક્શન આપ્યા પછી ઝટકા મશીનનો પાવર આ ફેન્સિંગની અંદર જાય છે અને એ જમીનમાંથી ઝટકા મશીન પાવર ખેંચે છે. ઝટકા મશીનનો પાવર ફેન્સિંગમાં જાય છે અને જમીનમાંથી ઝટકા મશીન પાવર ખેંચે છે, પણ આ બે વચ્ચે અત્યારે કોઈ જાતનું કનેક્શન નથી. પણ જ્યારે કોઈ જાનવર ફેન્સિંગને અડે છે ત્યારે એ જાનવર અર્થિંગને તો હંમેશા અડેલું જ હોય, એટલે એ જાનવર છે તે આ ફેન્સિંગ અને આ જમીન એ બેની વચ્ચે આવે છે, આ બંને વસ્તુઓ અડે છે, એટલે કે ફેન્સિંગનો લાલ છેડો અને જમીન સાથેનો કાળો છેડો એ બંને જાનવરને લીધે અડે છે, એટલે જાનવરના શરીરમાંથી કરંટ પાસ થાય છે અને જાનવરને ઝટકો લાગે છે. આ જ વસ્તુને હું તમને આ વાયરની મદદથી સમજાવું છું. આ વાયરનો એક છેડો ઝટકા મશીનના લાલ છેડા સાથે કનેક્ટ છે અને આ બીજો જે છેડો છે એને હું જમીન સાથે એટલે કે અર્થિંગ સાથે અડાડું તો અહીંયા ઝટકો લાગે છે. આવી જ રીતે જ્યારે કોઈ પણ જાનવર, કોઈ રોઝ કે કોઈ ભૂંડ ઝટકા મશીનના ફેન્સિંગની અંદર જ્યારે ઘૂસવાનો પ્રયત્ન કરે છે ત્યારે તેમનું મોં અથવા તેમનું મોઢું ઝટકા મશીનની ફેન્સિંગને સૌથી પહેલી વાર અડે છે. આમાં જ્યારે તેમનું મોઢું અહીંયા ફેન્સિંગને અડે છે તો તેના વાટે તેમનો જે કરંટ છે તે તેમના પગ જે અર્થિંગને અડેલા હોય છે, જે જમીનને અડેલા હોય છે તેના સુધી આ ફેન્સિંગનો પાવર અર્થિંગ સુધી પહોંચે છે. એટલે કે બીજી રીતે જો આપણે જોઈએ તો ઝટકા મશીનની પાછળ જે લાલ ટર્મિનલ ફેન્સિંગ વાટે કોઈ પણ જાનવરના મોઢાથી શરૂ કરી અને તેમના પગ સુધી જમીન વાટે ઝટકા મશીનના અર્થિંગ સુધી પહોંચે છે. આમ આખો કરંટ છે તે ઝટકા મશીનના લાલ છેડાથી શરૂ કરી ઝટકા મશીનના કાળા છેડા સુધી પહોંચે છે. જેવી રીતે આપણે ડેમોની અંદર જોયું કે જ્યારે ફેન્સિંગનો પાવર આપણે જમીનની અંદર આવી રીતે અડાડીને મોકલી દઈએ છીએ ત્યારે પેલા ભાઈ ફેન્સિંગને અડે છે એમ છતાં પણ તેમને કંઈ કરંટ લાગતો નથી. એવી જ રીતે જ્યારે કોઈ ખેડૂતની ફરિયાદ એવી હોય કે અમારે કોઈ જાનવર અંદર આવે છે અને એને કરંટ લાગતો નથી, તો ખેડૂતે ચેક કરવું પડે કે એમનો ફેન્સિંગનો કરંટ ક્યાંક જમીનની અંદર તો જતો નથી રહેતો ને, કોઈક ને કોઈક જગ્યાએ એમની ગરેડી તૂટેલી તો નથી ને, ક્યાંક કોઈ વાયર તૂટીને જમીનની અંદર તો જતો નથી ને, કોઈ વાયર છે તે જમીન સાથે અડકેલો તો નથી ને, કોઈ ડાળી ડાળખા ફેન્સિંગ ઉપર આવી અને તેમનો બધો પાવર જમીનની અંદર તો નથી મોકલી દેતા ને.